નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. સમાચાર છે ડેડિયાપાડાના ચૈતર વસાવાને લઈને. જ્યારે લોકોમાં ભારે રોષનો માહોલ હતો ત્યારે આ સમાચાર એવા સામે આવ્યા કે જેને સાંભળીને લોકોમાં રોષ છે વધ્યો છે, કારણ કે ચૈતર વસાવાની જ્યારે હાઈકોર્ટમાં પાંચ ઓગસ્ટના રોજ સુનાવણી જામીન અરજી પર થવાની હતી ત્યારે હવે આ સુનાવણીની તારીખ લંબાવવામાં આવી છે અને શું છે હકીકત એ આપણી સામે આવી રહી છે. ત્યારે હવે ચૈતર વસાવાના જામીન અરજી ઉપર જે સુનાવણી છે તેર ઓગસ્ટના રોજ જાહેર થશે. સૌ લોકોની નજર હવે તેર ઓગસ્ટ ઉપર છે, ત્યારે નવા જૂની થશે, એમને જામીન અરજી મંજૂર થશે કે પછી ના મંજૂર થશે? જો ના મંજૂર થશે તો એમનો જેલવાસ કેટલા સમય સુધી લંબાશે એ પણ જાણવા રહ્યું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ અને ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરી દઈએ ચૈતર વસાવા, જેઓ એક મહિનાથી ચર્ચામાં છે. છેલ્લા એક મહિનામાં અનેક વિડીયોઝ અને અનેક ફોટોઝ એમના સોશિયલ મીડિયા પર ખૂબ વાય વેગે ફેલાયા. વાત કંઈક એવી હતી કે જ્યારે પ્રાંત અધિકારીની ઓફિસમાં તેઓ મનરેગા અંતર્ગત જે વાતો કરતા હતા ને એમાં સામે રહેલા અધિકારી સાથે પણ બબાલ થઈ હોય એવી વાત સામે હતી. તો પછી કેટલીક ઘટના એમના વિડીયો સામે આવ્યા, બબાલનો વિડીયો સામે આવ્યો, પોલીસે એમની ધરપકડ કરી અને ત્યારબાદ સામે વ્યક્તિએ ઉપર એમણે પોતે હુમલો કર્યો હોય એવા સામે પક્ષે સામે પક્ષે રહેલા લોકોએ એવો આક્ષેપ કર્યો કે પછી શું છે હકીકત તે આપણી સામે આવશે જ્યારે કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. ચૈતર વસાવા આખરે બબાલના મામલામાં જેઓ જેલવાસમાં ગયા અને એમને જેલવાસ થતાની સાથે જ સૌ લોકો, એમના પાર્ટીના આગેવાનો, એમના સમર્થક મિત્રો અને એમનો સમાજ છે એ ઘેરા રોષમાં ડૂબ્યો અને હવે જે છે કોર્ટમાં સુનાવણી હાથ ધરવાની હતી. નીચલી કોર્ટમાં તો એમની જામીન અરજી ફગાવી દેવામાં આવી, પરંતુ હવે હાઈકોર્ટમાં એમણે દરવાજે ખટખટાવ્યા. એમને લાગ્યું હતું કે ન્યાયની આ લડત ચાલુ રહેશે, માટે હાઈકોર્ટમાં પણ એમણે દરવાજા ખટખટાવ્યા. પરંતુ હાઈકોર્ટમાં જ્યારે બાવીસ જુલાઈના રોજ સુનાવણી હાથ ધરવાની હતી ત્યારે સામે પક્ષે, જી હા દોસ્તો, જેમના જેણે કેસ કર્યો છે ચૈતર વસાવા ઉપર, એ સામે પક્ષે રહેલા વ્યક્તિએ, એમના વકીલે સમયની માગણી કરી એટલે મુદત લંબાવવામાં આવી અને પાંચ ઓગસ્ટ સુધી મુદત લંબાવવામાં આવી હતી અને એની સમાચારની માહિતી પણ તમારા સુધી પહોંચી હશે. તારીખ પાંચ ઓગસ્ટના રોજ જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી શક્યતાઓ સેવાઈ રહી હતી ત્યારે સૌ લોકો ટીવીની સામે જોઈને બેસી ગયા હતા. સૌ લોકોની નજર એમના ઉપર હતી, સમગ્ર ગુજરાતના લોકોની એમના ઉપર નજર હતી, કારણ કે એમની ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી હાથ ધરવાની હતી. પરંતુ પાંચ ઓગસ્ટના રોજ હવે જે કાંઈ પણ છે વાતો સામે આવી કે કોર્ટની સમય છે મર્યાદા પૂર્ણ થતાં જ હવે તેર ઓગસ્ટ સુધી સુનાવણી લંબાવાઈ છે, સુનાવણી પોસ્ટપોન રાખવામાં આવી છે. ત્યાં સુધી ચૈતર વસાવાને જેલવાસ ભોગવવો પડશે. જી હા દોસ્તો, તેર ઓગસ્ટ સુધી જ આ ચૈતર વસાવાને જેલવાસ ભોગવવો પડશે, ત્યારબાદનો નિર્ણય સામે આવશે. હાઈકોર્ટમાં જ્યારે સુનાવણી થશે ત્યારે ખબર પડશે કે હવે આદિવાસી સમાજના કિંગ ચૈતર વસાવા બહાર આવશે કે પછી એમનો જેલવાસ લંબાશે, આ તમામ બાબતો હવે જાણવું રહ્યું. પરંતુ હાલ પૂરતા તો આ સમાચાર એટલા જ છે કે ચૈતર વસાવા જે છે એમની જામીન જામીન અરજી ઉપર સુનાવણી પોસ્ટપોન સ્થગિત કરવામાં આવી છે. હવે આગળની સુનાવણી તેર ઓગસ્ટે જાહેર થશે. ત્યાં સુધી લોકો માટે જે છે સમય કાઢવો ખૂબ મુશ્કેલ બની રહ્યો છે, કારણ કે એમના સમર્થકો છે એમનો ખૂબ ચૈતર વસાવા પ્રત્યેનો પ્રેમ છે, લોકચાહના પણ ચૈતર વસાવાની ખૂબ વધારે છે. એ દેખાઈ રહ્યું છે એના ઉપરથી કે લોકોની જનમેદની છે ખૂબ વિરોધ નોંધાવી રહી હતી. પરંતુ હવે જે થશે એ આગળ તેર ઓગસ્ટે નિર્ણય જાહેર થશે ત્યાર પછી ખબર પડશે શું છે હકીકત. બસ હાલ પૂરતા તો આ સમાચારને અહીંયા જ વિરામ આપીએ છીએ, પરંતુ આ ચૈતર વસાવા અંગે જાણવું રહ્યું કે શું છે હકીકત. ત્યારે દોસ્તો, તમને શું લાગે છે? તમારા વિચારો, તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ ઇન્ફોર્મેટિવ અને આ માહિતી જે ઉપયોગી માહિતી છે, અત્યાર સુધીના સૌથી મહત્ત્વના અને તાજા સમાચાર છે, જો તમને પસંદ આવ્યા હોય તો દોસ્તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.